બાર્ટન લાઇબ્રેરીના એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થતાં રક્ષેશ ઓઝા રૂમ તેમજ લાઇબ્રેરીના આધુનિકરણનું અનાવરણ કરતા મેયર ભરતભાઈ બારડ. BHAVNAGAR ની ઐતિહાસિક ધરોહર સમાન બાર્ટન લાઇબ્રેરીને એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થતાં તેમજ લાઇબ્રેરીના સેવાભાવી ટ્રસ્ટી એવા સ્વ રક્ષેશ ઓઝાના સ્મૃતિ રૂપે વિશેષ ખંડ તેમજ લાઇબ્રેરીના નેવું હજારથી પણ વધુ પુસ્તકોને કમ્પ્યુટર સાથે જોડવાનું કાર્ય મેયર ભરતભાઈ બારડના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં BHAVNAGAR મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, દંડક ઉષાબેન બધેકા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેમજ બાર્ટન લાઇબ્રેરીના ટ્રસ્ટીઓ તેમજ વિશાળ સંખ્યામાં વાચક વર્ગ ઉપસ્થિત રહ્યા હતા.
દાદીમાં, દાદીમાં.
અરે.